મારું નામ દઈ દીધું, નકર અહીંયા નથી સગાવા દેવી. આપણે મેલી યાર કયા મામા મેલી કે આમાં હું બ્લેક કોબરા કયા મેલી યાર. આ તો હતા કીધર રાખશે, આપણે મેલવાની જ છે. ઈ તો એમ કે આપણો વારો જ ન આવે, મોટાનો જ આવે, નાનાનો કોઈ જ નો વારો આવે. તો હાલ મેલ આપણે. હાલ બે ફીરકો લેતા જ ભાઈ. આ અને આ અહીંથી પતંગ લે
કલર લઈને વ્યો જાવ ને. ચલો માતા એક લૂંટતો જ નહીં ઘટી વાઘરીન વાઘરીન છોકરો
હા, ધાર્યું લઈને તારો ભગવાન ધાર્યું લઈને આયો.
તો તમાર બાપુ ન જવાય, મર્ડર થઈ જાય.
પડકે જાતા નહીં.
હા, આવ્યું એક વાંહે ધોરું.
આ કાળાનું છે આઈ ગયું
એ ખબર શ્યાં સગી મને નથી ખબર.
દડો બોલાવો.
પણ ક્યાંય હિત લે તો
એમ કીધું દડું કે
ઈ આમ સગી
ક્યાં હું
અહીંયા અહીંયા નહીં તમે તમે તોડી નહીં
હા
એ સગ્યું સગ્યું.
તારે શું
એ હું
ઓલા બધા અહીંયા ઝાલે.
એકાદો વીટવા આવો તો યાર.
એ એ એ જો.
એટલે વીટવા આવો,
એ એ આ આ ઘૂસવાડો કર્યો.
ઓય ધમા,
એટલે વીટવા આવો ને. આય ભલા ભલા.
એ ધમા, એ આ તું હેઠે જો તો
એ પતંગ પતંગ લઈ લે, પતંગ
મગન લઈ લે.
લઈ લે મગન. આ પતંગમાં ડોકું કાઢી નાખે હો.
પણ શું છે?
થઈ ગયો.
તાર સગાવે નહીં લઈ. ધમા, હા,
દઈ દે એટલે મારશે ઓલો.
તો આવી તો કાઢ એ ભલા આવી જા.
સગાઈ રેટો બાંધી.
એટલે આ શા થયું?
એલા
ઈ આ વાસુ.
બુલેટી
ના ના ભાઈ, એવું જ
જો ને અહીંયા
લઈ ગયો,
નથી. અમને કોઈ વિક્રમ રાઠા સગાવે નથી.
ડોકર લઈ ગયો છે.
તાર પગમાં દોરો.
માઈ ગયા મને લઈને તારો દોસ્ત આઈને અત્યારે કેટલો વખણાય
નાખ જો, આટલો નાખ દો ને. એ ભલા હાલે
આ કાલા સાંજ.
પછી સગાઈ સગાઈ લે.
કાળો
હાલ ને, માંડ વારો આવ્યો.
કપડા આપણે આ મેલી વિક્રમ રાઠા.
વિક્રમ રાતા ને.